નમસ્કાર મિત્રો, Ms Voice Gujarati YouTube ચેનલમાં તમારું હાર્દિક સ્વાગત છે. માનવ કલ્યાણ યોજના બે હજાર પચીસના ફોર્મ પાસ થવાની શરૂઆત થઈ ગઈ છે. જો તમે પણ માનવ કલ્યાણ યોજનાનું ફોર્મ ભર્યું હોય ને તમારે ફોર્મ પાસ થયું હોય તો તમને કયા સાધનો મળવા પાત્ર તેની બધી જ માહિતી તમને આ વિડીયોમાં આપવામાં આવશે. તેના માટે વિડીયોના અંત સુધી બન્યા રહેજો અને ચેનલમાં નવા હો તો ચેનલને પણ સબસ્ક્રાઈબ કરી લેજો. જો તમે અથાણા બનાવટ માટે તમે ફોર્મ ભર્યું છે તો આ યોજનામાં અથાણા બનાવટ માટે સ્ટીલનો તપેલું, ઇલેક્ટ્રિક વજન કાંટો વીસ કેજી સુધીની મર્યાદામાં તથા બોટલ સીલિંગ મશીન ને મિક્સર ગ્રાઇન્ડર મોટર સાથે તમને આપવામાં આવશે. તમે ઇલેક્ટ્રિક એપ્લાયન્સીસ અને રિપેરિંગ માટેનું ફોર્મ ભરેલ હશે તો તમને એક megger, electronic clip on meter, hydraulic clamping tools, A C voltage detector, electric cutter, miniature circuit breaker તથા ડ્રીલ મશીન અને મલ્ટીમીટર તમને આપવામાં આવશે. દૂધ દહીં વેચનાર માટેનું ફોર્મ ભરેલ હશે તો તમને દૂધનો કેન ત્રીસ લીટરના બે કેન આપવામાં આવશે, એક સ્ટીલનું તપેલું આપવામાં આવશે, ઇલેક્ટ્રોનિક વજન કાંટો વીસ કેજીની મર્યાદામાં આપવામાં આવશે, એક ઇલેક્ટ્રિક વલણો આપવામાં આવશે, બે સાદા કેરેટ આપવામાં આવશે, જ્યારે બે મોટા કેરેટ આપવામાં આવશે. જો તમે પંચર કીટ માટેનું ફોર્મ ભરેલ હશે તો તમને એર કમ્પ્રેસર મળવાપાત્ર થશે. પાપડ બનાવટ માટે તમને કોમર્શિયલ આટા મેકિંગ મશીન સાથે મોટર આપવામાં આવશે, એક વજન કાંટો આપવામાં આવશે અને પ્લાસ્ટિક બેગને સીલિંગ કરવા માટેનું મશીન આપવામાં આવશે. જો તમે પ્લમ્બર તરીકેનું ફોર્મ ભરેલ હશે તો મલ્ટિપલ ટૂલ કિટ્સ હશે, જેમાં તમને વિવિધ પાના તથા બીજા અન્ય ઓજાર આપવામાં આવશે. ડિસ્ક ગ્રાઇન્ડર, હેમર મશીન, પાઇપને આટા પાડવાની કીટ અને ડ્રીલ મશીન તમને મળવાપાત્ર થશે. બ્યુટી પાર્લર યોજનામાં તમને એક સ્ટીલાઇઝર યુનિટ, જેમાં વિવિધ તમારે સાધન મૂકવા માટેનું એક ટેબલ આપવામાં આવશે, જ્યારે તમને એક બ્યુટી પાર્લર ચેર આપવામાં આવશે. તથા જો તમે ભરતકામ માટે પણ ફોર્મ ભર્યો હોય તો ભરતકામ યોજનામાં તમને એમ્બ્રોઇડરી, ઝિગઝેગ મશીન અથવા તો તમને સાદું સિલાઈ મશીન મળવા પાત્ર થશે અને તેની સાથે તમને એક પીવીસી સ્ટૂલ પણ આપવામાં આવશે. વાહન સર્વિસિંગ અને રિપેરિંગ યોજનામાં તમને એક ઇલેક્ટ્રિક પ્રેશર પંપ આપવામાં આવશે, જ્યારે મલ્ટિપલ પર્પઝ ટૂલ કીટ આપવામાં આવશે, નાનો જેક હાઇડ્રોલિક તમને આપવામાં આવશે વાહન સર્વિસ રિપેરિંગમાં. ને જો તમે સેન્ટિંગ કામમાં તમે ફોર્મ ભરેલ હશે તો તમને એક safety kit, vibrator machine, multiple tool kits અને એક ડ્રીલ મશીન આપવામાં આવશે. જો તમારે તમારા ફોર્મનું સ્ટેટસ ચેક કરવું હોય તો તમે કેવી રીતે કરી શકશો? તો તેના માટે તમારે સૌ પ્રથમ ગૂગલમાં જવાનું છે, જ્યાં તમારે સર્ચમાં ઈ કુટીર લખવાનું છે ને ક્લિક કરી દેવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ આ પ્રકારની વિન્ડો ઓપન થશે, જેમાં તમારે સૌપ્રથમ તમારો યુઝર આઈડી લખી દેવાનો છે, તેની પછી તમારે તમારો પાસવર્ડ લખી દેવાનો છે અને અહીંયા જે કેપ્ચા કોડ આપેલા છે તે કેપ્ચા કોડ લખીને તમારે લોગિન પર ક્લિક કરવાનું છે. લોગિન પર ક્લિક કરશો એટલે આ પ્રકારની વિન્ડો ઓપન થઈ જશે, જેમાં સૌપ્રથમ તમારે માનવ કલ્યાણ યોજના પર ક્લિક કરવાનું છે. ત્યારબાદ તમારે અહીંયા નીચે ઓકે પર ક્લિક કરશો એટલે આ પ્રકારની વિન્ડો ઓપન થશે. અહીંયાથી તમારે તમારો અરજી નંબર નોંધી લેવાનો છે અથવા તો કોપી કરી લેવાનો છે. ત્યારબાદ તમારે બેક જવાનું છે, લોગઆઉટ કરી દેવાનું છે. જ્યાં તમારે નીચે સ્ક્રોલ કરવાનું છે, જ્યાં your application status હશે તેમાં તમારે ક્લિક કરવાનું છે. ત્યારબાદ અરજી નંબરમાં તમારે તમારો અરજી નંબર લખી દેવાનો છે. ત્યારબાદ જન્મ તારીખ તમારે જે તમે દાખલ કરી હતી તે જન્મ તારીખ દાખલ કરી દેવાની છે. એ તમારે વ્યૂ સ્ટેટસ પર ક્લિક કરવાનું છે. વ્યૂ સ્ટેટસ પર ક્લિક કરશો એટલે તમારી અરજીનું સ્ટેટસ બતાવી દેશે. આ પ્રકારે તમે તમારી અરજીનું સ્ટેટસ ચેક કરી શકો છો અને ફોર્મ પાસ થયું કે નહીં તે તમારે ચેક કરવું હોય તમારે ઈ કુટીર પાછું લોગિન કરવાનું રહેશે, જ્યાં તમારે વિડ્રો એપ્લિકેશન પર ક્લિક કરવાનું છે. જો અહીંયા તમારું એપ્લિકેશન બતાવતું હશે તો તમારી અરજી મંજૂર થયેલ છે તેવું તમારે બતાવતું હશે. હવે જ્યારે પણ ઈ કુટીરમાં ડ્રો થશે ત્યારે તમારા મેસેજ આવશે જે તમારો યાદીમાં નામ પસંદ થયેલ છે, ત્યારબાદ તમને સાધન મળવા પાત્ર થશે. જો આપેલ માહિતી સારી લાગી હોય તો વિડીયોને લાઇક કરી દેજો અને ચેનલને સબસ્ક્રાઈબ નથી કરી તો ચેનલને સબસ્ક્રાઈબ કરી લેજો અને ચેનલને બેલ આઇકોન ઓન કરી દેજો, જેથી આવનારા વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી શકે. આભાર.